જય Babari.
એ ભગત, જય Babari. જય Babari.
જય Babari, બોલો જય Babari.
જય Babari.
આગે બઢો, આગે બઢો. એ પેલા રામસા ફિરકી. જો મિત્રો, રણુજા પહોંચી ગયા છે અને લાઈનમાં છે ગબ્બરભાઈ. આ સાલ તો થાક્યા નહીં. પીર કી જય હો. કાકા પણ મોજમાં છે હજી સુધી જુઓ. તો બધાને જય Babari, જય Babari. આ રહ્યો આપણો રણુજાનો લાસ્ટ વિડીયો. હવે પોર આવશે, પોર હેડશું તો વિડીયો બનાવશું. બોલો રોમા પીરની જય.